ahemdabadના જુહાપુરામાં પોલીસ અધિકારી સહિત 400 પોલીસ કર્મચારીઓનો કાફલો પહોંચી જાય છે. બુટલેગર, હિસ્ટ્રી શીટર અને અસામાજિક તત્વોના ઘરો અને તેમના વાહનની તપાસ કરવામાં આવે છે. જે પ્રકારે કાયદો વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થયા છે, ત્યારબાદ ahemdabadની પોલીસ હવે અસામાજિક તત્વો પર ધોંસ બોલાવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતની વાત કરો કે પછી ahemdabadની વાત કરો, કાયદો વ્યવસ્થાને લઈને સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. અસામાજિક તત્વો છે તેમને પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર નથી તેવી ઘટના દિવસે ને દિવસે સામે આવી રહી છે. રાજ્યના જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી, તેમણે પણ ahemdabad પોલીસના ઉચ્ચ અમલદારોને ગાંધીનગર બોલાવ્યા હતા અને કાયદો વ્યવસ્થાના લઈને પણ તેમણે સમીક્ષા કરી હતી. ત્યારબાદ આ પોલીસ અમલદારો અને પોલીસ કર્મચારીઓ રાત્રિના સમયે કોમ્બિંગ કરે છે. ગઈકાલે ahemdabadના juhapura, vejalpur અને fatevadi વિસ્તાર છે ત્યાં એક જેસીબી, 3 ડીસીપી, એસીબી, પીઆઈ સહિત 400 પોલીસ કર્મચારીઓનો કાફલો ત્યાં પહોંચ્યો હતો અને જે બુટલેગરો છે, હિસ્ટ્રી શીટરો છે, અસામાજિક તત્વો છે તેમના ઘર તપાસવામાં આવ્યા હતા અને તેમના વાહનો પણ તપાસવામાં આવ્યા હતા. પોલીસ જે ચાર રસ્તા હતી ત્યાં પણ ઊભી રહી હતી અને તેમણે વાહનો પણ ચેક કર્યા હતા. અસામાજિક તત્વો છે તેમની હિસ્ટ્રી તપાસવામાં આવી રહી છે, તે અત્યારે શું કરી રહ્યા છે, કઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તે નાનામાં નાની વિગત ahemdabadની પોલીસ અત્યારે એકઠી કરી રહી છે. ahemdabad સેક્ટર 1ના જેસીપી નીરજ બડગુજરે આ ચેકિંગ દરમિયાન પણ માહિતી આપી છે.
juhapura, fatevadi, vejalpur વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને સર્ચ ઓપરેશનની કામગીરી હાથ ધરવામાં આવી. એમાં પોલીસ અધિકારી અને સ્ટાફ મળીને 400થી વધારે પોલીસ સ્ટાફ અત્યારે 10 ટીમો બનાવીને ચેકિંગ કરી રહ્યા છે. એમાં જે લિસ્ટેડ બુટલેગર છે, ગુનેગારો છે, અસામાજિક તત્વો છે, એને અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે.
પૂજા લાઈટ આપો ને.
એની સાથે સાથે જે શંકાસ્પદ ઇસમો છે, જેની પાસે કોઈ હથિયાર કે છરી ચપ્પા એવા કોઈ હોય, એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
સર, juhapura વિસ્તારમાં એમડીનું પ્રમાણ વધારે વેચાણ છે, એમાં તમે શું કાર્યવાહી કરશો?
અત્યારે પોલીસ દ્વારા જે અસામાજિક તત્વો છે અને એવા કોઈ ડ્રગ્સ કે દારૂના જે બુટલેગર છે, જે શંકાસ્પદ ઇસમો છે, એની અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે અને વાંધાજનક વસ્તુ મળે તો એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે.
અત્યારે હાલ કેટલા બુટલેગરોના ઘરે ચેકિંગ હાથ ધરવામાં આવે અને શું શું મળ્યું બુટલેગર?
અત્યારે 40થી વધારે જે બુટલેગરો છે એને ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. સામાજિક તત્વો ઉપર દોષ બોલાઈ રહ્યા છે, જે ટપોરી અને જે ગુનેગારો, ગુંડાઓ છે એને અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યા છે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
પોલીસ એ પ્રકારે હવે હિસ્ટ્રી શીટરો, બુટલેગરો, અસામાજિક તત્વોના ઘરે પહોંચી રહી છે, તેમના ઘરોની તપાસ કરી રહી છે, તેમનો ભૂતકાળ પણ તપાસી રહી છે અને વર્તમાનમાં તે અત્યારે અન્ય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે કે નહીં તેની પણ તપાસ કરી રહી છે. પોલીસ ત્યાં સુધી તપાસ કરી રહી છે કે જે લોકો પોલીસના ચોપડે ગુના નોંધાયેલા છે તે પણ અત્યારે શું કરી રહ્યા છે તેમની પણ તપાસ કરવામાં આવી રહી છે અને તેમના પર વોચ રાખવામાં પણ આવી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.